હે પરમાત્મા! મારા ગર્ભસ્થ શિશુની રક્ષા કરો. તેના અંગોમાં તમારી શક્તિ ઉતરે. તેનું હૃદય વિશાળ, પવિત્ર અને શુદ્ધ બને. તેનું મન શાંત અને સ્થિર બને. તેની બુદ્ધિ સતેજ બને. તેનો આત્મા તમારા તેજથી પ્રકાશિત રહે. તેને તમારું સૌંદર્ય આપો. તેને તમારો પ્રેમ આપો. તેને પ્રેમાળ અને પ્રેમપૂર્ણ બનાવો. તેને તમારા જ્ઞાનથી સજ્જ કરો. તે પૃથ્વી ઉપર પહેલો શ્વાસ લે ત્યારથી, હે પરમાત્મા, તમે જ એના શ્વાસોચ્છ્વાસમાં સદાય ધબકતા રહેજો. આવી રીતે સગર્ભા માતા પોતાને જે ભાવ જાગે તે રીતે પોતાના ગર્ભસ્થ શિશુ માટે પરમાત્માને પ્રાર્થના કરી શકે છે. રોજ નિયમિતપણે આ રીતે પ્રાર્થના કરવાથી ગર્ભસ્થ શિશુને પણ શક્તિ મળે છે. એ આનંદિત, સ્વસ્થ અને દિવ્ય ગુણોથી સંપન્ન બને છે.